આજે તમને બીજું એક પણ પ્રૂફ આપું છું ભગવાન છે એવું, કે આજે સ્વામિનારાયણની આપણે વાત કરવી તો સ્વામિનારાયણ બાપા પાસે બીજી એક પણ વસ્તુ નહીં, જય નારાયણ નારાયણ શ્રી હરિ એક જ નામ હતું. આજે તમે સ્વામિનારાયણના, જય સ્વામિનારાયણના મંદિર જોઈ શકો છો, કેટલી કેટલી જગ્યા પર છે, કેવી રીતના છે. અને આજે પણ એના મંદિર પ્રથમ એવી જગ્યા ઉપર હોય છે કે માણસોને ધ્યાનમાં આવે છે. એના મંદિરેથી એટલું બધું આપણને જ્ઞાન મળે છે કે એની કોઈ સીમા નથી. સ્વામિનારાયણે ભાગવત સિવાય બીજું કાંઈ ચિંતન નથી કર્યું અને બહુ એટલે બહુ વધારે પડતા ભગત માણા થઈ ગયા છે. અને એના મંદિર તમને હજારો જગ્યા પર જોવા મળશે. અને સ્વામિનારાયણને લગભગ કોક જ એવું છે કે નહીં ઓળખતું હોય કે જે વ્યક્તિ ધર્મની બહાર છે. બાકી જે ધર્મમાં જે માણસ માનતો હશે એ સ્વામિનારાયણને ઓળખતો જ હશે અને સ્વામિનારાયણનું કેટલું મહત્ત્વ છે એ પણ ખ્યાલ હશે. સ્વામિનારાયણનું આજે એટલા બધા મંદિરો છે કે જેથી કરીને તમે પણ પોતે એવો અંદાજો નહીં લગાવી શકો કે કેટલા કેટલા દેશમાં એના મંદિરો છે અને કયા કયા દેશમાં એના મંદિરો છે. જોકે આપણા ભારત ગુજરાતમાં તો છે જ, પણ બીજા પણ અન્ય દેશોમાં પણ એટલા બધા મંદિરો છે સ્વામિનારાયણના કે એની કોઈ સીમા નથી. અને સ્વામિનારાયણ આજે સમજો તો એ ભાગવત ગીતા ઉપરથી એણે એટલું બધું જ્ઞાન આપ્યું છે અને એટલા બધા ધર્મમાં વ્યક્તિને જોડ્યા છે કે આજે સારા સારા લોકો, જે આપણે કેવી ધની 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 વ્યક્તિઓ, એ બધા આજે જય સ્વામિનારાયણને માનવા માટે રેડી છે. અને આજે એના મંદિરોમાં એટલી દાન દક્ષિણા કરે છે, એના મંદિરોમાં એટલું બધું ભોજનની સગવડ છે, રહેવાની સુવિધા છે કે એની કોઈ સીમા નથી. તમે કોઈ પણ સ્વામિનારાયણ મંદિર જઈ શકો છો અને જોઈ શકો છો. તો આપણે મેન મુદ્દાની વાત એ છે કે સ્વામિનારાયણ પાસે નારાયણ શ્રી હરિ સિવાય, ભાગવત સિવાય બીજી કોઈ વસ્તુ છે નહીં, કોઈ એવી વિદ્યા નથી, કાંઈ નથી. એણે શ્રી હરિનું જ નામ લીધેલું છે અને આજે પણ એમની પાછળ શ્રી હરિ જ લાગે છે કે નારાયણ લાગે છે. તમે જોઈ શકો છો, સાંભળી શકો છો. ધન્યવાદ.